મારા વિડીયોઝ તમારા પૈસા પણ બચાવશે અને તમારું શરીર પણ બચાવશે. તો આ રેસીપી જોઈને કોણ કહી શકે કે આ ઘરે બનાવેલ sizzler છે? હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું હેલ્ધી અને ટેસ્ટી એવું મેક્સિકન sizzler, એ પણ ઘરે. આ sizzler તમે એકવાર ઘરે બનાવીને ખાઈ લીધું તો તમે રેસ્ટોરન્ટનું sizzler ક્યારે પણ નહીં ખાઓ, કારણ કે આ રેસ્ટોરન્ટથી ખૂબ જ સસ્તામાં બની જાય છે અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી તો ખરું જ, કારણ કે આપણે આમાં ઘરના બનાવેલા ફ્રેશ વસ્તુઓનો જ ઉપયોગ કરીએ છીએ. માર્કેટમાં જે sizzler કે પછી અન્ય કોઈ પણ સામગ્રી મળતી હોય તેની ગ્રેવી અઠવાડિયામાં એક જ વાર બનાવે છે કે પછી અઠવાડિયાથી વધારે વાર તેને સ્ટોર કરે છે. જ્યારે આપણે ઓર્ડર આપીએ ત્યારે ગરમ કરી અને થોડું એમાં બધું મિક્સ કરી અને આપણે આપી દે છે. તો તેના કરતાં બેટર છે કે આપણે ઘરે આવી વસ્તુઓ શીખીએ અને બાળકોને થોડું ટેસ્ટી અને હેલ્ધી પણ ખવડાવીએ. તો બટરની અંદર આદું, લસણ અને ડુંગળીને એકદમ સારી રીતે કૂક કરી લેવાના છે. હવે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને થોડું મીઠું એડ કરીશું. અને હવે આમાં મેં બે મોટી સાઇઝના જે ટમેટાં હોય છે તેની પ્યોરી એડ કરી છે અને ટેસ્ટ બેલેન્સ કરવા માટે અહીંયા પર ટમેટો સોસ અને ટમેટો કેચઅપ એડ કર્યો છે. હવે આની થિકનેસ મેન્ટેન કરવા માટે થોડું પાણી અને કોર્નફ્લાવરની સ્લરી એડ કરી છે. તો અહીંયા પર તમે જુઓ તો પરફેક્ટ એવું ડ્રેસિંગ બનીને રેડી થઈ ગયું છે. આને આપણે સાઈડ પર મૂકી દઈએ અને મેક્સિકન રાઈસની રેસીપી જોઈ લઈએ. તો બટરની અંદર અહીંયા પર ડુંગળી, લસણ, તેની સાથે ત્રણેય કલરના કેપ્સિકમ, થોડા એવા ટમેટાં, થોડા એવા આપણે રાજમા. તો રાજમા મેક્સિકન ડિશીસમાં ખૂબ જ સરસ રીતે યુઝ થાય છે. આપણે બેનિફિટ છે કે આપણે રાજમા બહારથી લેવા નથી પડતા, ઇન્ડિયામાં જ સરસ એવા અવેલેબલ છે. તો મેક્સિકન બીન્સ એને કહેવાય. અને હવે આની અંદર આપણે બાફેલી મકાઈના દાણા પણ એડ કરીશું. જો તમારી પાસે આમાંથી કાંઈ પણ સામગ્રી ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ જો તમે બધી સામગ્રી એડ કરશો તો ખાવામાં ખૂબ જ એવું રેસ્ટોરન્ટ જેવો ટેસ્ટ આવશે. અને તમે આનું છેલ્લે કોસ્ટિંગ જોશો તો sizzler જનરલી 400થી 500 રૂપિયામાં આવતું હોય છે અને આમાં એટલો ખર્ચો થતો નથી. તો અહીંયા પર મને બટર થોડું ઓછું લાગ્યું હતું એટલે અડધી ક્યુબ બટર મેં થોડું વધારે એડ કર્યું છે, જેથી આપણા જે શાકભાજી છે તે સરસ એવો એમાં ફ્લેવર આવી જાય અને થોડા ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. આમાં પણ ઓરેગાનો ચીલી ફ્લેક્સ એડ કરીશું. બાળકોને ખાવામાં ખૂબ જ મજા આવે છે અને એકદમ ટેસ્ટી લાગે છે.
અને હવે આપણે આમાં કલર માટે થોડું એવો ટમેટો સોસ એડ કરીશું, જેથી કરી જે રાઈસ છે તેનો કલર ખૂબ જ સરસ લાગે અને ખાવામાં પણ ટેંગી એવા લાગે. હવે આ રેસીપી બનાવતી વખતે મીઠાનું ધ્યાન રાખવાનું છે, કારણ કે બટરમાં, ઓરેગાનોમાં પહેલેથી જ મીઠું એડ કરેલું હોય છે. જો તમે ચાખ્યા વગર મીઠું એડ કરતા જશો તો રેસીપી ખારી થઈ જશે. એટલે હરેક વખતે થોડું થોડું ટેસ્ટ કરી લેવાનું અને ત્યારબાદ જ મીઠું એડ કરવાનું. અને હવે સારા કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને આપણે રાઈસને અગાઉથી કૂક કરી લેવાના છે, તેને આપણે આમાં એડ કરી દઈશું તો સરસ એવો કલર તૈયાર થઈ જાય છે. શાકભાજીમાં અહીંયા પર બ્રોકોલી, યલો કેપ્સિકમ, થોડા ટમેટાં, ગાજર, ગ્રીન કેપ્સિકમ, તેની સાથે બાફેલી મકાઈ અને ડુંગળી, તો આટલા શાકભાજી લીધેલા છે. હવે એક પેનની અંદર બટર એડ કરી પહેલાં તો આપણે લસણ અને આદું, તો સારી રીતે બટરમાં આનો ટેસ્ટ આવી જાય ત્યાં સુધી આપણે આને કૂક કરી લઈશું. હવે જે શાકભાજીને પાકવામાં થોડો વધારે ટાઈમ લાગે છે તેને આપણે પહેલાં એડ કરીશું. તો અહીંયા પર ગાજરની મેં આ રીતની સ્લાઇસ કરેલી છે, જેથી દેખાવમાં ખૂબ જ એટ્રેક્ટિવ લાગે અને બહાર જેવી ફિલિંગ આવે. તો બ્રોકોલી અને ગાજરને પહેલાં 2થી 3 મિનિટ સુધી આપણે શેકી લેવાના છે. અહીંયા પર સરસ એવો ટેસ્ટ અને એરોમા આવે એટલે બટરની સાથે થોડું એવું ઓલિવ ઓઇલ પણ એડ કર્યું છે, તેનાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ પણ આવે છે. જો તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આને આપણે 2થી 3 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો આપણા ગાજર અને બ્રોકોલી સરસ એવા કૂક થઈ ગયા છે. હવે આની અંદર બાફેલી મકાઈ, યલો અને ગ્રીન કેપ્સિકમ સાથે ટમેટાની સ્લાઇસ મેં એડ કરી છે અને ડુંગળીની સ્લાઇસ. તો આ બધી વસ્તુને આપણે પ્રોપર કૂક નથી કરવાની, પણ થોડી થોડી ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી જ આપણે આને કૂક કરીશું તો ખાવામાં ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. જો ડુંગળી અને બધું એકદમ કૂક થઈ જશે તો એકદમ પોચું પડી જશે અને ખાવાની મજા નહીં આવે અને જોવાની પણ મજા નહીં આવે. તો બસ આને હવે હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે આને કૂક કરી લેવાનું છે. થોડો સ્મોકી એવો સરસ ફ્લેવર આવી જશે. અને ટેસ્ટી બનાવવા માટે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, તેની સાથે કાળા મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એકદમ સારી રીતે સોતે કરી લઈશું. જો તમે ડાયટિંગ કરતા હોય તો આ રેસીપીમાં બટરનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું અને સાલસા બનાવતી વખતે પણ બટરનું પ્રમાણ ઓછું રાખવાનું, તો તમે આરામથી એક હેલ્ધી મીલ ખાઈ શકો છો. મેક્સિકન રાઈસની સાથે સાલસા અને આ શેકેલા વેજીટેબલ્સ તો ડાયટિંગ માટે તો પરફેક્ટ છે જ, કારણ કે આમાં ફાઇબર પણ ભરપૂર માત્રામાં મળી રહેશે. તો આ રેસીપી હવે આપણે રેડી થઈ ગઈ છે, તો અસેમ્બલ કરી લઈએ. તો આના માટે પ્લેટની અંદર હું અહીંયા પર જે પત્તા કોબી આવે છે તેના મોટા મોટા પાંદડા પહેલાં તો પાથરી લઈશ. તો સિઝલરની જે સ્ટીલની પ્લેટ આવે છે તે મારી પાસે અવેલેબલ નથી. જો તમારે પરફેક્ટ એવી જ પ્લેટ જોતી હોય તો માર્કેટમાં મળી જશે. હું અહીંયા પર એમનેમ જ આને ગાર્નિશિંગ કરું છું.
એકદમ બધું ગરમ જ છે એટલે જરૂર નથી કાંઈ ખોટા એવા ધુવાડા કરવાની. તો અહીંયા પર રાઈસને સરસ એવા બોલની અંદર રાખી એને એડ કરી દીધા છે. સાઈડમાં તેની સાથે જે આપણે વેજીટેબલ્સને સોતે કર્યા છે તેને એડ કરીશું. અહીંયા પર મેં ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીને રાખી છે, આપણે આને એડ કરી દેવાની છે. જો આનો વિડીયો તમારે જોઈતો હોય તો હું તમને કોમેન્ટમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ લેજો. તેની સાથે જે બટેટાની ટિક્કી છે તે પણ એડ કરીશું, ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગશે. જો આની રેસીપી જોતી હોય તો મને કોમેન્ટ કરજો. બધી વસ્તુ એક જ વિડીયોમાં બતાવીશ તો અડધીથી પોણી કલાકનો વિડીયો થઈ જશે, તો તેના કરતાં આ બે વિડીયોની રેસીપી અલગથી બનાવીને રાખી છે. તો ઉપરથી આપણે જે ડ્રેસિંગ બનાવ્યું છે તેને એડ કરીશું અને ચટપટું આપણું sizzler બનીને તૈયાર છે. આ રેસીપી ક્યાંય ખોવાઈ ના જાય એટલે આને ડાઉનલોડ કરી લેજો અને એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે તમારું sizzler કેવું બન્યું.